દિવાળીના તહેવારોમાં કમોસમી વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. કમોસમી માવઠાનો માર તહેવારોમાં જોવા મળે તેવી શક્યતા વ્યક્ત કરાઈ છે. ગુજરાતમાં નવરાત્રી બાદ હવે દિવાળીના તહેવારો વખતે પણ વરસાદ રંગમાં ભંગ પાડી શકે છે. હવામાન વિભાગ દ્વારા આગામી સોળથી ઓગણીસ ઓક્ટોબરના સામાન્ય વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આગામી સોળથી ઓગણીસ ઓક્ટોબરના દક્ષિણ ગુજરાતમાં વરસાદની શક્યતા રહેશે, ત્યારે રાજ્યમાં અત્યારે થંડરસ્ટોર્મ એક્ટિવિટીની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રમાં સત્તરથી ઓગણીસ ઓક્ટોબરના સામાન્ય વરસાદની શક્યતા રહેશે. હવામાન વિભાગના ડાયરેક્ટર ડોક્ટર એ કે દાસના જણાવ્યા અનુસાર રાજ્યમાં આગામી સાત દિવસમાં તાપમાન યથાવત રહેશે, જ્યારે લઘુત્તમ તાપમાન આગામી બે દિવસ યથાવત રહેશે. આગામી બે દિવસ બાદ લઘુત્તમ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો વધારો થશે.
और सौराष्ट्र कच्छ में अगले तीन दिन शुष्क रहेगा, चौदह, पंद्रह, सोलह अक्टूबर। और जो गुजरात रीजन है हमारा सत्रह, अठारह, उन्नीस, इसमें आइसोलेटेड प्लेसेस में लाइट टू मॉडरेट, तो हल्का सा मध्यम वर्षा थंडर शावर के साथ दक्षिण गुजरात की जो जिला है उसमें संभावना रहेगा, जैसे नवसारी, वलसाड, डांग, तापी और दमन, दादरा नगर हवेली के लिए दिया गया है। वो सत्रह, अठारह, उन्नीस इसमें आइसोलेटेड प्लेसेस में दक्षिण जो सौराष्ट्र है उसमें बरसात होने का संभावना रहेगा, हल्का से मध्यम बरसात थंडर शावर के साथ। इसमें जैसा भावनगर, अमरेली और गिर सोमनाथ, दीव, इसके लिए आइसोलेटेड प्लेसेस में बरसात का संभावना रहेगा। अभी बीस कोई बड़ा बदलाव नहीं रहेगा, लेकिन उसके आगे दो से तीन डिग्री सेंटीग्रेड तापमान बढ़ने का, दो से टू टू थ्री डिग्री सेंटीग्रेड तापमान बढ़ने का संभावना रहेगा।